શું તમને ખબર છે હોટલ કે બહાર લારી જેવો સાંભાર ઘરે આપણે કેમ નથી બનતો? કેમ કે આ સાંભારની અંદર તુવેરની દાળનો ઉપયોગ થતો જ નથી. આમાં એક અલગ જ મસાલાની પેસ્ટ સાથે બનતો હોય છે. તો આજે હું તમને તે જ પરફેક્ટ માપ સાથેની રેસીપી શેર કરીશ. તો સાંભાર બનાવવા માટે એક ચમચી તેલની અંદર અડધી ચમચી જેટલી રાઈ, હિંગ એડ કરી લઈશું અને આ રીતે કટ કરેલા બીન્સ, મોટા ટુકડામાં ગાજર અને સરગવાની સિંગ એડ કરીને સાતડી લઈશું. મીઠા લીમડાના પાન, દૂધી, બટેટા, ડુંગળી બધી જ વસ્તુને મોટા મોટા પીસીસમાં કટ કરીશું. મીઠું અને હળદર એડ કરી દઈશું. એક મોટી ચમચી કાશ્મીરી મરચું પાવડર, પાંચ કપ જેટલું પાણી એડ કરીને સરસ રીતે શાકભાજીને બફાવા દઈશું. હવે બે ટામેટાની મોટી સ્લાઇસ એડ કરી લઈશું. હવે મસાલાની પેસ્ટ બનાવવા માટે એક ચમચી તેલની અંદર એક ચમચી અડદની દાળ, અડધી ચમચી ચણાની દાળ, લસણની કળી, મરી, આદુ અને એક ચમચી જેટલા સૂકા ધાણા એડ કરીને સાતરી લઈશું. ગેસની ફ્લેમ બંધ કરીને એક ચમચી જેટલું સૂકું નારિયેળનું છીણ અને આપણે મીઠા લીમડાના પાન એડ કરીને ઠંડુ થવા દઈશું. પેસ્ટને મિક્સર જારમાં લઈને હળદર, લાલ મરચું, ધાણા જીરું પાવડર, બે ચમચી બેસન અને થોડું પાણી એડ કરીને પેસ્ટ તૈયાર કરી લઈશું. આપણે તુવેરની દાળ બાફીને નથી એડ કરી, એટલે બેસન એડ કરવાથી સાંભાર સરસ રીતે ઘટ થઈ જશે. આ રીતે પેસ્ટ એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. આ રીતે મસાલાની પેસ્ટ એડ કરવાથી અધર કોઈ પણ સાંભાર મસાલો એડ કરવાની જરૂર નહીં પડે. વેજીટેબલ સરસ કૂક થઈ ગયા છે. આમલીનો પલ્પ અને ગોળ એડ કરી લઈશું. એક ચમચી તેલની અંદર જીરું, કાશ્મીરી મરચું, સૂકા મરચાં એડ કરીને ઉપરથી વઘારને સ્પ્રેડ કરી લઈશું. તો હોટલ કે લારી જેવો સાંભાર તૈયાર છે. જરૂરથી એકવાર ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી બનશે.